ભાવનગર શહેરના એસટી સ્ટેન્ડની સામે જૂની જહાંગીર મિલમાં આવેલ લીલાપીર સરકાર કમિટી દ્વારા પ્રથમ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના પંદર દુલ્હા દુલ્હનનો નિકાહના પાક બંધનમાં તેઓ બંધાયા હતા, જ્યારે હિન્દુ સમાજના બે નવ દંપતીઓએ પણ લગ્ન વિધિથી જોડાયા હતા. આ સમારોહ શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ મંદિરના પટાંગણમાં યોજાયો હતો. આ સમારોહમાં હિન્દુ સમાજના પણ નવ દંપતીઓ પણ જોડાતા અને મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાન કાર્યકરોએ ઉપસ્થિત રહીને દુલ્હા દુલ્હનનો તથા તેમના પરિવારજનોને નિકાહની મુબારકબાદી પાઠવી હતી. તે જ રીતે હિન્દુ સમાજના નવ દંપતીઓનું લગ્ન જીવન પણ સુખમય અને શાંતિમય પ્રસાર થાય તે માટે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા સમૂહ લગ્નનું મહત્વ સમજાવ્યું હતું અને ખોટા ખર્ચાઓથી બચવા અનુરોધ કર્યો હતો. તેમજ હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકોને વ્યસન મુક્ત બનવા હાકલ કરાઈ હતી. સમાજને શિક્ષિત બનાવવા સૂચનો પણ કર્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, કસ્બા અંજુમને ઇસ્લામના પૂર્વ પ્રમુખ તોફિકભાઈ શેખ, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ, લીલાપીર દરગાહ શરીફના ખાદિમ ફારૂક બાપુ ડેરૈયા, સમૂહ શાદી આયોજન કમિટીના પ્રમુખ ગફારભાઈ જબ્બારભાઈ શેખ, હુસેન સરવૈયા, સોહિલભાઈ સણોદરવાળા, શીતળા માતાના મંદિરવાળા વાસુકાકા, દેવેન્દ્રભાઈ રાઠોડ, વિજયભાઈ જાદવ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ફારૂક બાપુ, ગફારભાઈ શેખ, કાળુભાઈ બેલીમ, હુસેનભાઈ ધોબી, કાદરભાઈ શેખ, અસલમભાઈ કુરેશી, યુનુસભાઈ ડેરૈયા, યાસીનભાઈ ડેરૈયા, ઉસ્માનભાઈ શેખ, અલ્તાફભાઈ બાદશાહ, નૌશાદભાઈ મલેક, હરીશભાઈ જાદવ, દિલીપભાઈ જાણિયા, બિપિનભાઈ ગોહિલ સહિતનાઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.